જાલોદ તાલુકામાં આંગણવાડી કર્મચારીઓએ પોતાના હકો માટે મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરી જાલોદ તાલુકાના આંગણવાડી કર્મચારીઓએ પોતાના હકો માટે મામલદાર કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરી આંગણવાડી કર્મચારીઓએ જણાવ્યું કે બે હજાર અઢારથી તેમના વેતનમાં કોઈ વધારો થયો નથી પોષણ ટ્રેકરના નામે તેમને માનસિક ત્રાસ આપવામાં આવી છે સરકારી પરિપત્રની વિરુદ્ધ વધારાની કામગીરી કરવાની ફરજ પાડવામાં આવી છે કર્મચારીઓએ એફઆરએસના નામે થતી અન્યાય પગાર કપાત અને શોષણનો મુદ્દો પણ ઉઠાવ્યો છે તેમણે મામલતદાર કચેરી ખાતે હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે અને મહિલાઓનું શોષણ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા આંગણવાડી કર્મચારીઓએ નવ જુલાઈ બે હજાર પચીસના રોજ સામૂહિક રીતે માસ સીએલ લઈ

અમારી માંગણીઓ એ છે કે બે હજાર અમને કોઈ જ વધારો કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવ્યો નથી તે અમારી માંગણી છે છે અને મોબાઈલની કામગીરી કામગીરી જે પણ એ સરકારી મોબાઈલ બધા બંધ થઈ ગયા છે એમાં ચાલતી જ નથી અને અમારા પર્સનલ મોબાઈલમાં અમે કામ કરીએ છીએ તો બી અમ નેટ નથી આવતું અને ગામડામાં તો એ કામગીરી થતી જ નથી આપની મેઇન માંગ શું છે શું મુખ્ય આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો એક બે અને ત્રણ ની બેનો જે આંગણવાડીમાં માં જે આવેદનપત્ર આપવા માટે મામલેદાર સાહેબને આવ્યા છે તો અમારી માંગણીઓ એ છે કે અમને જે બીઓલોની હાલ કામગીરી આપી છે અમારી વર્કર બેનો માત્ર ધોરણ દસ સુધી ભણેલી છે એમની ઇંગ્લિશમાં આવડતું નથી એ કામગીરી બંધ કરાવે અત્યારે એનએસસી કરીને એક જે આંગણવાડીમાં આવી છે એ અમારા ફોટા ડાઉનલોડ થતા નથી એ પણ બંધ કરાવે એ અમને બિલકુલ યોગ્ય નથી અમે ગામડામાં દરેક દરેક ઘરે જઈ જઈને લાભાર્થીને પૂછીએ છીએ પણ એમનું બાળક દસ વાગ્યા સુધી આવતું નથી એ અમારી માંગ છે બંધ કરે અને પોષણ સુધાર યોજના જે ચાલે છે એ યોજનાની અંદરમાં માત્ર અમને સત્યાવીસ રૂપિયા આપવામાં આવે છે સત્યાવીસ રૂપિયાની અંદરમાં અમારી આખી ડીશ પૂરી થતી નથી આખી ફૂલ ડીશ બનાવી હોય તો સો થી દોઢસો રૂપિયા થાય આમ આમ વ્યક્તિ પણ સમજી શકે કે આ સત્યાવીસ રૂપિયાની ડીશ કઈ રીતે અમે બનાવી શકીએ શાકભાજી તો મોઘા મળે છે ઘઉં ચોખા અમારે લાવવું તેલ લાવું તો કઈ રીતે લાવીને બનાવવું એ અમારી મુખ્ય માંગો છે અને અમારો પગાર વધારે અમારી કામગીરી સમય પણ છ કલાકનો કરી દીધો છે અમે કામગીરી કરવા માંગીએ છીએ અને પર્સનલ જે અમારા મોબાઈલ છે એનાથી અમે કામ કરીએ છીએ મોબાઈલ અમને સરકાર આપે સીમસીમ આપીને છૂટી ગયા અમે કામ કઈ રીતે કરી અત્યારે હેવી ઓનલાઈન એક આપી દીધી કામ કરવા તૈયાર છીએ અમે લોકો પણ મતલબ કે જે ઓનલાઈન કામગીરી કરવી તો મોબાઈલ બી હેવી જોઈએ ને કઈ રીતે ઓનલાઈન થાય ગામડાઓમાં તો મતલબ કે ઓનલાઈન થતું નથી એ અમારી મેન માંગો છે ઇન્સેટીવ પણ અમને આપે નામ મારું નામ છે મચાર વર્ષાબેન સૂર્યકાંત્રી ચાલોદ ઘટક ત્રણ ચિત્રોડિયા કટારા મારું કેન્દ્ર છે